તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું એક આપણી જેવા વિડીયોમાં. તો હમણાં છે ને આપણે video નહોતા અપલોડ કરતા, થોડોક કામ આવી ગયું હતું એટલે video અપલોડ કર્યું નહીં, પણ હવે કરીશું ટાઈમ મળે એટલે. તો કેવી કાલે તમારે ના ઉત્તરાયણ કોમેન્ટમાં જરૂરથી જણાવી દો. અને અમારે તો અત્યારે ઘણી ખરી પતંગોને એવું શકે છે. તો પતંગ ચગાવવાનું મન તો થાય છે, પણ પવન છે બહુ બહુ પવન ને એવું છે એટલે કઈ સગાવી નથી. હાનકોણ ને એવું લાગે સગાવશું. તો જમી આવી, જમીન પછી મળું. તો આપણે જમી બમીને આવી ગયા હતા ધાબા પર પતંગ સગાવવા.
કેમ?
તો આવ્યા હતા, બે પતંગ લૂંટી અને સકાઈ ગઈ. તો અહીં એકાદું શકે ને એકાદું વાઇનકા શકે.
આપણે લૂંટી.
અને આપણે લૂંટી બે પતંગ, આ છોકરા લૂંટી પણ લીલી ધીમી સકાઈ ગયા ઘડીક. એ જાય છે રખડવા. એક એક ઓલા પણ આલ્યો આવે હતી પતંગ સકાવા. જો આવે. એને પણ તકલીફ પતંગ સાપાની બનાવેલી છે.
બનાવેલી અમારી પતંગ.
તો આપણે પતંગ સકાવવા આવ્યો તો કોઈ ધાબા પર પતંગ જ નહીં સકાવતું. તો આપણે બેસી ગયા ધાબા પર, કારણ કે કોઈ પતંગ સકાવતું નથી. હુગો સકાવે છે પતંગ, પણ કઈ શકતી નહીં કે પતંગ કાંઈ. તો બે ભાઈ બેસી ગયા ધાબા પર, કોઈક સકાવે તો સકાવ્યું પતંગ ઘડીક. કંટાળો ચડે આજ તો કઈ મજા નથી આવતી. અને પવન પણ એટલો છે મિત્રો, આંગળા કાપી નાખા તો બધા આંગળા ને એવું પણ કપાઈ ગયું. પતંગ પણ કઈ શકતી નહીં. એક સકાવતા હતા, ફાટી ગઈ હતી, ઉતારી લીધી. ઘડીક વાર સકાઈ ગયો, પાછી વાહે જો ઓલા પણ એક પેણી સકાવે ઓલા ધાબા પર પતંગ. આપણે સકાઈ જાય, પતંગ સકી છે.
ઢીલ દે ને બા. આમ તો આમ તો લે.
તો પતંગ સકાવીને આવ્યા હતા આપણે ઘરે અને દુકાને લેતા આવ્યા ચોકલેટ જેલી. તો ઘરે કોઈ છે નહીં, તો જાય આટા મારવા.
ગાડી પડી, ગાડીની હાલત ખરાબ છે, કારણ કે આખી મેલી છે. એનકા જઈએ આપણે રખડવા, ભાઈબંધના ઘરે જઈ હોય તો શકે, પણ પતંગો શકતી હતી, પણ બહુ આગી શકતી હતી. પવન છે આનિકાનો, એમ આનિકાનો પવન છે એટલે કઈ શક્તિ નહોતી. આનિકા પતંગ શકે તો આપણી સકાવે, નકર તો શકે નહીં. કોઈ પતંગ વાળા કઈ ઢીલ દે નહીં. જાય ભાઈ બંને બોલે બે ઘડીક ના કોઈ છે નહીં. આજ કઈ મજા નથી આવતી. તો આનકા પતંગ શકાય અત્યારે રીતિ કઈ દેખાય એમ નહીં. તારો ભાઈ બંને ઘરે બે પગી જાય, ઘડીક વાર મળીએ પાછા. તો આપણે ભાઈબંધ કાંઈથી જીન વી આવ્યા હતા ધાબા પર પતંગ સકાવવા. તો આજે આપણે આ પતંગને પાંચ કાંગીસા બાંધીને પતંગ સકાવીને બતાવીશું કઈ રીતે કાંગીસા બાંધીને કઈ રીતે પતંગ સકાવી. પહેલા તો આ બાકસથી પાડી દઈએ કાણા. તો હમણાં જુઓ કાણાને એવું પાડી, પેલા કાણા પાડી દઈએ, કારણ કે પવન છે એટલે બાકસ ઓલવાઈ જાય.
એક્શન.
તો આવી રીતે કાણા પાડી દેવાના. દવામાં પાંચ કાંગીસા બાંધીને પતંગ સકાવું. ફોન બંધ. તો 1 2 3 4 અને આ છેલ્લો 5. તો આપણે કાંગાના પાડી દીધા ઓલ. ને દોરો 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 લઈ લીધો દોરો. 1 2 અને 3. આ ત્રણ ત્રણ વટાડી દેવાના કાંગેશિયામાંથી. અહીંયા અહીંયા બતાવી બતાવી. તો જો આવી રીતે કાંગેશિયા બાંધી દેવાના. એક બંધાઈ ગયો. ત્રણ હાવ અને આ બીજો હજી એક બાંધવાનો છે, પછી બેવડો દોરો બાંધી દેવાનો.
આ ત્રણ કાંગસિયા બંધાણા છે અને હવે એક બેવડો દોરો લઈ લેવાનો આવી રીતે આમ. તો આવી રીતે બેવડો દોરો કરીને આવી રીતે આમ કરીને ગાંઠ મારી દેવાની. અને આ પેલો અને છેલ્લા કાંગસિયામાંથી લઈ લેવાનું. તો આજે તમને કોઈ કીધું નહીં હોય કે પાંચ કાંગસિયાથી નહીં પતંગ સકી જાય ખરી. આજે આપણે બનાવીએ અને એક્સપેરિમેન્ટ છે, કારણ કે મને ખબર નથી શકશે કે નહીં શકે એમ. ટ્રાય મારી.
હજે કરી ગયો હજે.
તો આને પણ લઈ લઈ અને જો આવી રીતે આમ કરીને આમ કરી નાખવાનું આને આમ, પછી આને માપી લેવાનું આવી રીતે આમ કરીને આમ.
રી રે કાંગલા બે.
તો ગાંઠ વાળવું મુશ્કેલ પડે છે, પણ મારી દઈએ. બંધ કરી દો તો video. આપણી પાંચ કાંગસિયા વાળી પતંગ રેડી થઈ ગઈ છે ને સકાવીએ. શકે કે નથી શકતી જુઓ તમે, ગણવા હોય તો ગણી લો. 1 2 3, 1 2 3 4 અને 5. હાલો આને સકાવીએ. તો આપણી પાંચ કાંગસિયા વાળી પતંગ થઈ ગઈ રેડી ને સકાવીએ આને. તો પતંગ સકી ગઈ છે, આપણે ધાર્યું નતું એવું કામ થઈ ગયું, પતંગ સકી ગઈ અને એક નંબર પતંગ છે. જો તમે.
ઓલી લોંગ લગાડી દે.
તો આપણે પતંગ સકાવતા સકાવતા આવી ગયા હતા બહાર. અને આ video મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાંજે આવીને ખાઈને પાછો ઈએસડી video બનાવવાનો હતો એમ. તો આ વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.